Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે આવેલી આંગણવાડીનું મકાન છેલ્લા દોઢ વર્ષથી જર્જરિત હોય ત્યારે કોઈનો ભોગ લેવાની રાહ જોવાઈ રહી છે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે આવેલી આંગણવાડીનું મકાન છેલ્લા દોઢ વર્ષથી જર્જરિત ઇમારત હોય ત્યારે કોઈનો ભોગ લેવાની રાહમાં હોય તેમ લાગી રહ્યું છે. આઈસીડીએસ તંત્ર પણ ઉદાસીન હોય ત્યારે નાના ભૂલકાઓનું શું તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. જર્જરિત હાલતમાં આંગણવાડી ઉપરના પતરા પણ ઉડી ગયા છે અને મકાનનો કેટલોક ભાગ જીવલેણ બને તેવી દહેશત સેવાઈ રહી છે, ત્યારે નવી આંગણવાડી બનાવવા માટેની માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે આવેલ આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી મકાનના પતરા ઉડી ગયા છે અને દિવાલનો કેટલોક ભાગ જર્જરિત બનતા બાજુના સ્ટોર રૂમમાં બાળકોને બેસાડવામાં આવે છે, પરંતુ તંત્ર કોઈ પણ હોનારતની રાહ જોઈને બેઠું હોય તેમ આ મામલે દુર્લક્ષ સેવતું હોવાનો આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યો છે. આઈસીડીએસ અધિકારીને લેખિત અને મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી બેધ્યાન રહ્યા હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. નાના ભૂલકાઓ માથે સંકટ તોડાઈ રહ્યું છે ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જર્જરિત આંગણવાડીનું મકાનનો ભાગ ઉતારી લઈ નવીન આંગણવાડી બનાવવા માટેની ગ્રામજનોની માંગ ઉઠી છે.
ડભોઈ તાલુકાનું શંકરપુરા ગામ છે, તેમાં આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી પતરા ઉડી ગયા છે અને જર્જરિત મકાન છે, જે છોકરાઓને બેસાડવા, દેશનું ભવિષ્ય છે, એ છોકરાઓને બેસાડવા યોગ્ય લાયક નથી. તે છતાં બી અમે શંકરપુરા પ્રાથમિક શાળા છે, તેમાં સ્ટોર રૂમમાં મકાન પરમિશન લઈને એમાં છોકરાઓને બેસાડીએ છીએ. તેમાં બી સ્ટોર રૂમમાં ઘણો બધો સામાન છે અને પતરા તેના બી સારા નથી અને છેલ્લા દોઢ વર્ષ બધા અધિકારીઓને કહેવા છતાં હજુ આજ સુધીનો નિકાલ આવેલો નથી.